ઇદં ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ઉત્તમ શ્લોકમ ચરિતમ ચકાર ભગવાન મુનિ. આવી રીતે ભાગવતના અંદર ભગવાનના ચોવીસ અવતારોની કથા બતાવે છે. વેદવ્યાસ એ ભગવાનનો અવતાર છે. અચ્યુતર વેદનો બ્રહ્મા બાહુરહો હરિ અલભલોચનમ શંભો ભગવાન બાદરાયણ. વેદવ્યાસ એ પરાશરના દીકરા છે. કેના દીકરા છે? પરાશરના દીકરા છે. અઢાર અઢાર પુરાણની રચના કરી, પણ છતાં મનને અશાંતિ છે, મનને શાંતિ નથી. પોતાના આશ્રમમાં બેઠા છે પણ મન અશાંત છે, મોઢા ઉપર ચિંતા છે, ચિંતા. કેવા છે પરા વેદવ્યાસ? પરાશર્ય મહાભાગ ભવતઃ કિંચિદાર્થ મનાહ. એક વખત ફરતા ફરતા નારદજી વેદવ્યાસના આશ્રમમાં આવ્યા. ક્યાં આવ્યા છે? વેદવ્યાસના આશ્રમમાં. અને કીધું કે હે પરાશરના દીકરા પુત્ર વેદવ્યાસજી, તમે કેમ ચિંતામાં છો? તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય ને એવું મને લાગે છે. કોણ કહે છે? નારદજી કહે છે. પરિતુષ્યંત શરીર આત્મા માનસ એવ વા. હે વેદવ્યાસ, તમે શરીરથી તો બરાબર છો, પણ આત્માથી દુઃખી હોય ને એવું મને લાગે છે. આત્મા માનસ એવા, તમે આત્માથી દુઃખી હોય એવું મને લાગી રહ્યું છે. વેદવ્યાસ કે સાચી વાત નારદજી, મને મનની અશાંતિ છે, મનની શાંતિ નથી. અરે મેં વેદનો વિસ્તાર કર્યો, અરે વેદમાંથી મેં શાસ્ત્ર બનાવ્યા, અરે શાસ્ત્રોમાંથી મેં પુરાણો બનાવ્યા, પણ છતાં મને શાંતિ થતી નથી.
નારદજીએ કીધું કે વેદવ્યાસની વાત સાચી, તમે વેદનો વિસ્તાર કર્યો, પુરાણો બનાવ્યા, શાસ્ત્રો બનાવ્યા, પણ અત્યારના મનુષ્યો આ સમજી શકે એમ નથી. એના માટે તમે એકદમ ભગવાનની ભક્તિને કેન્દ્રમાં રાખી, ભગવાનની ભક્તિને મુખ્યમાં રાખી અને ભાગવતની રચના કરો. શેની રચના કરો? ભાગવતની રચના કરો. કેવલ ને કેવલ ભગવાન પ્રત્યેનો પ્રેમ હોય, બસ કેવલ ને કેવલ ભગવાન પ્રત્યેનો ભાવ હોય એવા એક ગ્રંથની રચના કરો, એ ભાગવતની રચના કરો. અને ભાગવત એટલે સ્વયં ભગવાન, બસ ભગવાનના બધા અવતારોની કથા ભાગવતમાં વર્ણવો. આવું એક ભાગવત લખો. એ કે નારદજીએ પોતાની પૂર્વજન્મની કથા બતાવી છે. પેલા વેદવ્યાસને કહે છે કે હે વ્યાસ વ્યાસજી સાંભળો, પૂર્વજન્મમાં હું એક દાસીનો દીકરો હતો. શું હતું? હું એક દાસીનો દીકરો હતો. એ કહે મારી માં એક બ્રાહ્મણને ત્યાં એ દાસી તરીકે કામ કરતી હતી અને મારી માં કામ કરે એની સાથે સાથે હું પણ ત્યાં કામ કરતો હતો. બન્યું એવું કે એક વખત ચતુર્માસ ચાર મહિના ગાળવા માટે એ બ્રાહ્મણને ત્યાં સંતો આવ્યા. કોણ આવ્યું? સંતો આવ્યા. અને એ સંતોની સેવાની જવાબદારી મને સોંપવામાં આવી. નારદજી પોતાના પૂર્વજન્મની કથા વેદવ્યાસને સંભળાવે છે કે હું આગલા જન્મમાં એક દાસીનો દીકરો હતો. મારી માં ઘરનું કામ કરે છે, હું મારાથી જે કંઈ બને એ સાધુ સંતો આવ્યા, હું એની સેવા કરું, એને ખવડાવું, પીવડાવું, સેવા કરું. સંતો સત્સંગ કરવા બેહે, ભગવાનનું નામ લેવા બેહે, એટલે હું પણ એ સત્સંગમાં બેસું, હું પણ એ સંતોનો સત્સંગ સાંભળું. અને એક વખત એ સંતોના જે ગુરુ હતા એ ગુરુએ મને કીધું, હરિદાસ, એ હરિના દાસ, તે પ્રસાદ લીધો એ કે તે ખાધું? અને મને એ સંતે પોતાના પ્રસાદમાંથી થોડો પ્રસાદ આપ્યો એટલે મારામાં બ્રહ્મ જ્ઞાન આવ્યું. શું આવી ગયું? બ્રહ્મ જ્ઞાન આવ્યું. એ કે અને મારામાંથી મારા શરીરના એક એક રૂવાટા રોમાંચિત થવા લાગ્યા. ભગવાનની ભક્તિ પ્રત્યે મારો ભાવ વધ્યો. એ કે હવે તો હું બસ હટોહટ મારું કામ પતાવી જેમ બને એમ જલ્દીથી સંતો જ્યાં સત્સંગ કરે એ સત્સંગમાં બેસી જાઉં. મને પણ ભગવાનના નામમાં રુચિ લાગી. શું લાગ્યું? રુચિ. એમ કરતા કરતા ચાર માસ પૂર્ણ થઈ ગયા. સંતોએ જવાની તૈયારી કરી. મેં સંતોને કીધું કે મારે તમારી સાથે ચાલવું છે, મને તમારી સાથે લઈ જાઓ. પણ સંતોએ ના પાડી કે નહીં હરિદાસ, તું તારી માનો એકનો એક દીકરો છો, તારી માનો તારા ઉપર ઋણ છે અને તું ઋણાની બંધુ દીકરો છો, ઋણાની પુત્ર છો, તારી માની તારે સેવા કરવી જોઈએ, તું અમારી સાથે ના ચાલી શકે. ત્યારે નારદજી કહે કે મેં એવું કીધું કે પ્રભુ સંતો, તમે સત્સંગમાં કહેતા હતા કે ભગવાનના નામમાં કોઈ બાધા આવે, અડચણ આવે તો એનો ત્યાગ કરવો જોઈએ, તો હું શું મારી માનો ત્યાગ ના કરી શકું ભગવાનના નામ માટે? સંતો કહે નહીં હરિદાસ, તારા ઉપર તારી માનું ઋણ છે, એ માનું ઋણ પૂરું થાય તો પછી ભગવાનની ભક્તિ કરજે. લે હરિદાસ, હું તને એક મંત્ર આપું છું, એ મંત્રનો તું જપ કરજે. કેવો મંત્ર છે? ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ન અનિરુદ્ધાય નમઃ શંકણાય ચ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો નારદજીને હરિદાસ દાસીના દીકરાને એ મંત્ર આપવામાં આવ્યો છે કે લે તું ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરજે. કે સંતો આટલું કહીને ત્યાંથી નીકળી ગયા છે. સંતોએ આશીર્વાદ આપ્યા કે જા, તને ભગવાનના દર્શન અવશ્ય થશે, ભગવાન તને મળશે. કે બન્યું એવું કે સમય નીકળતો ગયો, સમય નીકળતો ગયો. એક વખત મારી માં ગૌશાળામાં કામ કરતી હતી, ખબર રહી નહીં, એક સર્પના પૂંછડા ઉપર મારી માનો પગ પડ્યો, સર્પે ડંસ માર્યો અને માની માનું મૃત્યુ થયું. શું થયું છે? મારી માનું મૃત્યુ થયું છે. માની માની જે કંઈ ક્રિયાઓ હતી એ બધી જ ક્રિયાઓ મેં પૂર્ણ કરી અને હું ત્યાંથી નીકળી ગયો. વેદવ્યાસજી, હું ત્યાંથી નીકળી ગયો, એક જંગલમાં ગયો અને જંગલમાં જઈ ભગવાનનું નામ, ભગવાનનો જપ કરવા લાગ્યો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્રનો જપ કરવા લાગ્યો. એ કહે બસ બેસી હાથમાં માળા લઈ અને ભગવાનનો જપ કરું છું અને માળામાં બોલું છું ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. પણ માળા કરતા એ બહુ ધ્યાન રાખવું જોઈએ. માળા કરવા બેસો ને એટલે એકદમ મન ચિત્ત રાખી, મન ધ્યાનમાં રાખી અને એક એક મંત્ર બોલીને એક એક મણકો આમ ફેરવવો જોઈએ તો માળા સાર્થક થાય. પણ ઘણા માળા કરવા બેસે ને ઉતાવળ હોય, મોડું થઈ ગયું એટલે હટોહટ આમ બોલે, માળા મણકો ફરતો હોય એમ, હટોહટ ફરતો હોય એમ સ્પીડથી. આપણને એમ થાય કે માળા તોડી નાખશે શું, દોડ મની મનો આવે, દોડ મની મનો આવે, એમ મણકા ઉપર મણકો ફરતો હોય. ઘણા હાસ્ય કવિઓ એમ કે ખાલી હસવા માટે કે એક ભાઈ કે માળા કરતા હતા ને માળામાં એટલી બધી સ્પીડથી પડે આમ વાત ના પૂછો એટલી. એટલે કોઈએ પૂછ્યું કે ભાઈ આ શેની માળા કરો આટલી બધી સ્પીડથી, કયો નાનકો મંત્ર હશે એમ? નાના એ કે ગાયત્રી મંત્રની માળા કરું છું એ કે, પણ ગાયત્રી મંત્રની માળા કરતા તો આટલી બધી સ્પીડથી ના થાય કે. એક મણતો મંત્ર બોલો પછી એક મણકો ફરે, અરે એમ નહીં તો એ કે એકવાર ગાયત્રી મંત્ર બોલી જાઉં આખો અને પછી બોલો ઉપર મુજબ ઉપર મુજબ ઉપર મુજબ ઉપર મુજબ ઉપર મુજબ એ કે બોલો એ કે. હવે આમ માળા હાલે? એમાં માળાનો શું વાંક બચારીનો, માળા તોડી નાખે. હે કેરી ઓલો જલ્દી કે મેરું આવે ઉપરનો હટોહટ ગોત્યો, એમાં જો વાર લાગી જાય તો હાથમાં ગૌમુખીમાં હાથ હોય તો આમ આમ જોવે કેટલી બાકી છે હજી કે આમ જોવે એમ.
માલાએ બનાઈ કાષ્ટ કી, બીચ મેં ડાલા સૂર, માલા બિચારી ક્યા કરે. ખબર ને પાછળ તો ફેરને વાલા કપૂર. માળા બચારી શું કરે, માળાનો શું વાંક? પણ નારદજી કહે છે કે હે વેદવ્યાસજી, હું ભગવાનના નામની માળા કરવા લાગ્યો. ક્યાં? જંગલમાં રહીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય જપ કરતા કરતા મારી આંખો બંધ થઈ ગઈ અને મને મારા શરીરમાં જ ભગવાનના દર્શન થયા. અને ભગવાનના દર્શન થયા અને મેં આંખ ખોલી તો બારે જોઉં તો બારે ભગવાન મને દેખાણા નહીં. હું રડવા લાગ્યો, પ્રભુ મારા ગયા ક્યાં, મને છોડીને ક્યાં નીકળી ગયા? અને ત્યારે આકાશવાણી થઈ કે હે હરિદાસ, તારો આ જન્મ પૂરો થશે એટલે બીજો જન્મ મારા અંશ તરીકે તું જન્મીશ, મારું નારાયણ નારાયણનો જપ કરીશ અને તું બધી જગ્યાએ ફરતો રહીશ. હે વેદવ્યાસ, એટલે મારો આ બીજો જન્મ છે, નારદજી તરીકે હું જન્મ્યો છું, દેવર્ષિ નારદ કહેવાણો. અને મને ભગવાને સાત સુરોની વીણા આપી છે. કેટલા સુર છે એમાં? સાત સુર. અને નારાયણ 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 કરતો કરતો બધી જગ્યાએ હું ફરું છું. એ કહે.